ઉનાળાની શરૂઆતમાં જ બનાસકાંઠાના ત્રણ ડેમોનું પાણી 15% ઓસર્યું છે. દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમના પાણીમાં ઘટાડો થયો છે. જોકે ઉનાળાની સિઝનમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે નહીં, જ્યારે ત્રણ ડેમોમાં પીવાના પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, એટલે સિંચાઈનું પાણી ન મળવાની વાતને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો. રાજસ્થાનમાં ઉપરવાસમાં અને બનાસકાંઠામાં સારો વરસાદ થવાના કારણે બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ભરાયા હતા. સીપુ ડેમમાં ચોમાસાનું 33% પાણી આવ્યું હતું, મુક્તેશ્વરમાં 73% પાણી, જ્યારે દાંતીવાડા ડેમમાં 100% પાણી સાથે ડેમ ભરાયો હતો. જો કે ઉનાળાની શરૂઆતમાં પરિસ્થિતિ એ થઈ છે કે સીપુ ડેમમાં 16.90% પાણી બચ્યું છે અને મુક્તેશ્વરમાં 26% પાણી બચ્યું છે, જ્યારે દાંતીવાડા ડેમમાં 40% પાણી બચ્યું છે. જો કે છેલ્લા 6 મહિનામાં ડેમનું પાણી જમીનમાં ઉતરવાની સાથે ડેમની સપાટીઓમાં ઘટાડો થયો છે, ત્યારે દાંતીવાડા અને મુક્તેશ્વર ડેમમાંથી શિયાળુ પાક માટે 5 વાર પાણી આપવામાં આવ્યું છે, જે ખેડૂતોને કામે લાગ્યું હતું. જો કે દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમમાં અત્યારે પીવાના પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. દાંતીવાડા ડેમમાં 2 વર્ષ પીવાનું પાણી ચાલે એટલો જથ્થો છે, જ્યારે મુક્તેશ્વરમાં 6 માસ પીવાનું પાણી ચાલે એટલો જથ્થો ઉપલબ્ધ છે. જો કે ઉનાળાની શરૂઆતમાં દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વરમાં પાણીનો ઘટાડો થતા હવે ખેડૂતોને ઉનાળામાં સિંચાઈનું પાણી ખેતી માટે નહીં મળે અને તેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. જો કે શિયાળાની સિઝનમાં મુક્તેશ્વર અને દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું હતું, પરંતુ પાણીમાં ઘટાડો થતા ઉનાળુ પાક માટે સિંચાઈનું પાણી નહીં મળી શકે. મુક્તેશ્વર ડેમમાંથી 32 ગામડા અને સિદ્ધપુર શહેરને પાણી પૂરું પડે છે, જ્યારે સીપુ ડેમમાંથી દાંતીવાડા, પાંથાવાડા ઉપરાંત ધાનેરા શહેરને પણ પીવાનું પાણી પૂરું પડે છે, જ્યારે દાંતીવાડા ડેમમાંથી ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના ગામોને પીવાનું પાણી પૂરું પડે છે. ત્યારે દાંતીવાડા અને મુક્તેશ્વર ડેમમાં પીવાનું પાણીનો જથ્થો રિઝર્વ રખાશે.
સિંચાઈમાં અમારે હાલ પાણીની વ્યવસ્થા લગભગ કેનાલ ઉપર વધારે આધારિત છે, બરાબર. સીપુનું પાણી આવે છે પિયત માટે. જો સીપુનું પાણી બંધ થઈ જાય તો બાજરી લગભગ વાવેતર ના થાય. અમુક જગ્યાએ બોરની વ્યવસ્થા છે પણ તળ બહુ ઊંડો છે, પાણી ઓછું છે, ઢોરોને ઘાસચારો વપરાય એટલું જ પાણી છે, એટલે બાજરીનું વાવેતર લગભગ ના થાય. એટલે અમારી માંગ એવી છે કે સીપુનું પાણી ખેડૂતોને મળી રહે અને કેનાલ ચાલુ રહે એવી અમારી માંગ છે, બરાબર.
ઉનાળામાં પાણી જો કેનાલનું બંધ થાય તો પશુપાલન અને સિંચાઈ બદલે પાણી નથી અને તળ બહુ ઊંડા છે, હજાર હજાર ફૂટની તળ છે અને પાણી આવે એ કડક પાણી છે, એટલે જમીન ઉપજ આપતી નથી. અને સિંચાઈનું પાણી બંધ થાય તો ઘાસ ચારવાનો બીજો પ્રશ્ન છે. પશુપાલન માટે અમે બધું છે અને ખેતીમાં તો લાભ ઉપજ મળતી નથી પાણી વગર. પશુપાલનને પૂરતું પાણી ન મળે તો પછી અમારે દૂધની ડેરી કેવી રીતે ભરાવાનું? અને એમાં અમે પરવીનભાઈ સાહેબની વિનંતી કરે છે કે પાણી ચાલુ રખાવે.
ભૂરાભાઈ પટેલ.
આપણે ગત ચોમાસા દરમિયાન સારા એવા પ્રમાણમાં ડેમ ભરાયો હતો. એના કારણે આપણે શિયાળામાં સિંચાઈ માટે કુલ 5 પાણનું આયોજન કરેલું હતું અને 5 પાણ પૂરા થયા અને અત્યારે ડેમમાં કુલ 26%નો આપણે પાણીનો જથ્થો છે. તો ડેમમાં 26%ના જથ્થાને ધ્યાનમાં લેતા કુલ 2024 સુધી અંતમાં 31/12/2024 સુધીમાં આપણે પીવાના પાણી માટે આવશ્યક પાણી છે.
ઉનાળામાં સિંચાઈનું પાણી ખેડૂતોને મળી શકે એવી સ્થિતિ છે અત્યારે?
ના, ઉનાળામાં પાણી નહીં મળી શકે ખેડૂતોને.
અચ્છા, કેટલા ગામડાઓને પીવાનું પાણી પૂરું પડાય છે?
વડગામ તાલુકાના કુલ 31 અને સિદ્ધપુર સિટી અને સિદ્ધપુરના આજુબાજુના ગામડા.